હલાલ સુરતનું પાણી પીધું તો એ તો એટલે જ નથી શકતું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચ્યા છે Tulshi shyam ને આ રહ્યું આપણે તુલસી શ્યામનું મંદિર. અને જે ઉદયભાઈ આપણા કલાકાર છે એને જે સોંગ ઉતાર્યું છે એ આ જગ્યાનું છે. આ જગ્યાએ શૂટિંગ થયેલું છે સોંગનું અને આ બધો વ્યૂ દેખાડેલો છે એમાં. એ સો વોટ્સ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા એક નવા બ્લોગ સાથે. આશા કરું બધા મજામાં છે, મજામાં જ રહેવાનું છે. અને તમને ખબર છે કે આપણે ગામડે આવી ગયા છે, તો આપણે અત્યારે જવાનું છે Tulshi shyam માટે. તો આપણી હવે અત્યારે છે અમારા યુવરાજભાઈ અને એક બીજો દોસ્તાર છે, બાઇક લઈને આવે છે. તો આપણે જવાનું છે Tulshi shyam ગાંડી ગીરની અંદર. તો આ ગામડા આપણે આવ્યા છે, આપણે મોજ જ કરવાની છે અને નવા નવા બ્લોગ આવતા રહેજો, તો સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. યુવરાજભાઈ રેડી? રેડી. ચલો ગેટ સ્ટાર્ટ ટુ જર્ની. જો અત્યારે અમારો જો ભાઈ ગાડીવાળો માઇનર આવી ગયો છે અને યુવરાજભાઈ પાછું ટી શર્ટ બદલા નાખ્યું, કેમ કે ભાઈ એને મજા નથી આવતી, એટલે મેં પણ માસ્ક લગાવી લીધું. એકચ્યુઅલીમાં સુરતથી આવ્યા તો ગામડે કેવું થાય હવે. હાલો ભાઈ, ઓલા ભાઈ પાસે જઈએ, નીકળીએ પછી. આપણે અત્યારે આવી ગયા છે પેટ્રોલ પુરાવા માટે, કેમ ગાડીમાં પેટ્રોલ છે નહીં, તો અત્યારે આપણે પેટ્રોલ પુરાવી લઈએ.
સિત્તેર.
ખાલી સીટે
હા, એમાં શું મુંજાઈ જાય? મુંજાવાનું શું આવે? ભાઈ આવશે.
વાંધો નહીં,
લઈ જાવ તો બી આવશે.
એવરેજ આપતી હશે ગાડી, મને એવું લાગે છે.
આજે પંદર કિલોમીટર થાય યાર,
પંદર દુ ત્રીસ,
આરામથી આવે.
પંદર દુ ત્રીસ પાછા જઈને વહી આવે. સિત્તેર રૂપિયાનું પેટ્રોલ નાખી દીધું છે અત્યારે. અને જો આનું કંઈક વાતાવરણ આવું છે, ગમે એમ કહો ભાઈ, ગામડાનું એટલે ગામડાનું અલગ જ તમારે આમ ભાઈ સાહેબ, મતલબ મજા જ આવે કરે ગામડામાં તમને. તો પેટ્રોલ પુરાવી દીધું છે, જુઓ હવે ફટાફટ આપણે નીકળીએ. મિત્રો એક તો મોડું થાય છે અને આ બધા ટ્રાફિકમાં જો આ આડો ટ્રક ઘાલી દીધો. અહીંયા કંઈક સિમેન્ટ ઠલવે છે અને અમે ગાડી લઈને ઊભા છે અને પાછળ બધા ઊભા છે. એટલે તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે Tulshi shyam ને આ રહ્યું આપણે તુલસી શ્યામનું મંદિર. તે અમારા યુવરાજભાઈ, અમારા શું નામ છે?
મનીષભાઈ, મનીષ મનીષ
હું મનીષભાઈ. અત્યારે આપણે એન્ટર થયા અંદર, પછી તમને આગળ જતા બધું વસ્તુ દેખાડીએ. તમે તુલસી શ્યામનું ગીત સાંભળી જશે. આ છે, આ શું લખ્યું? તપતો દક કુંડ. અહીંયા એમ કહેવામાં આવે છે કે તમારું તમારું શું અહીંનું પાણી હંમેશા ગરમ રહે છે, ગરમ જ રહે છે. જો અત્યારે વરાળું નીકળે, તમે જુઓ કેમ લાગે યુવરાજભાઈ?
નાવું છે?
નાવાનું કેસ હતું? મેં તો પગ ભી ના મેલું ઇસમે.
કાહે
હાલ તો ખાલી ટ્રાય કરીએ કેટલું ગરમ છે. તો આ ગરમ છે મિત્રો બહુ, જોઈએ આપણે કેટલું ગરમ.
ભાઈ ઊંડું દેખાય છે ને, ઊંડું કેટલું છે?
ઊંડું ના અંદર થોડું કરવાનું, પાછા મોજા હાસવા પડશે એ થાય.
કાઢ નાખી ગઈ.
મોજા પહેર્યા છે મેં એક તો, પાછું હાથમાં વેસલીન છે લગાડેલું,
મેં તો સનસ્ક્રીન નથી બધું લે, મોઢું કેમ ધોવું?
એટલું બધું નથી. આ પુરુષોનો છે અને આની બાજુના મહિલાનો છે. અહીંયા હાંજે અહીંયા વયા ભાઈ, હાંજે અહીંયા વયા ભાઈ.
અહીં જાવું છે ને, અહીં જાવ. ભાઈ એક ટ્રાય કરીએ પાછો.
તો લહર તો એક પગ ગળી જઈને કપ કરતો.
ભાઈ લાલ
મને બહુ મજા આવે ગરમ પાણી, પણ મને એસ્થેટિક શું અત્યારે હું.
એસ્થેટિક.
તો હાલો આપણે નીકળીએ આગળ. હવે આગળ તમને દેખાડું કે કેવું છે. પછી આપણે આવી ગયા છે તુલસી શ્યામની અંદર, મતલબ આ એનો ગેટ છે ને અહીંયા બધું વસ્તુ પ્રસાદી ને એવું બધું મળે છે, નાસ્તા પાણી બધું છે. અને આપણે એન્ટર થઈ ગયા Tulshi shyam. અહીંયા બધું ગાડી પાર્કિંગ નું છે. અને અહીંયા શું કે અન્ન અન્ન ક્ષેત્ર છે જમવાનું. ને આ છે ડુંગરું, આપણે ચડવાનું છે સામે. પેલા આપણે મંદિરના દર્શન કરી લઈએ, ચપ્પલ અહીંયા નાખી દઈએ, નાખી દઈએ હું મૂકી દઈએ.
અમારા ગામમાં શું છે, અમારા આની ને અમારી બધી વાત.
અત્યારે દર્શન તો અમે કરી લીધા છે. આપણે આ ભાઈને ફોટો પાડવો છે તો યુવરાજભાઈ મદદ કરે છે કે ફોટો પાડજો, તે ફોટો પાડે છે. અને મંદિર રહ્યું આ. અને આપણે મહેનત કરવાની છે આ ડુંગરો ચડવા માટે. ઉપર પગથિયા કેટલા છે મને નથી ખબર, તમે કમેન્ટમાં કહેજો કે તુલસી શ્યામના ડુંગર ચડવા જાય ને આ પગથિયા છે બધી સીડી આખી, એના પગથિયા કેટલા છે જરાક તમને લોકોને ખબર હોય તો જણાવજો. આ બધું બધું બદલી ગયું છે. હું તો હતો ત્યારે આવું બધું કાંઈ હતું જ નહીં, હતું પણ થોડુંક યુનિક બધું થઈ ગયું, અલગ અલગ થઈ ગયું છે. તો હાલીએ ફટાફટ આપણે ચડીએ ડુંગરો. બંદર સાહેબ હે ઇધર. શેકલાનો કિલકિલાટ સાંભળીને એમ થાય કે વાહ ભાઈ, હેલા બંદર સાહેબ નહીં હે,
મંદર સાહેબ નથી વહી ગયા છે.
કિધર હો ગયા?
વો અપને ગાંવ ચલે ગયે, વેકેશન પે ગયે.
તો મિત્રો હું જ્યારે નાનો હતો ત્યાં આવતો ને તે કેટલા બધા વાંદરા હતા, કેટલા બધા વાંદરા પગથિયું હતા નીકળ્યા. પણ અત્યારે
નું તો આવે શું હવે
ખબર નહીં ક્યાં શું થઈ ગયું. અત્યારે સમયમાં અત્યારે વાંદરો જ નથી દેખાતો મને તો બહુ. વાંદરા ભગત સોરી, મોર છે, ઢેલ છે, જો બીજું કઈ અત્યારે દેખાતું ને. ને આપણે ચડવા હમણાં સીડી.
આ લખન કરવાનું મજા આવે.
તો મિત્રો એટલી સીડી અમે ચડી ગયા છે. ને આ રહ્યું મંદિર, ને હજી હજુ થોડુંક ઉપર છે. જેમ જેમ ઉપર જતું જાય એમ બ્યુટીફુલ થતું જાય બધું. આ એમ કે ટેકરી જ્યાં સુધી ત્યાં તમે જીવો
મારે મોટી બધી
તારી ટેક ટેકરી જ બનાવી એક. ના ભાઈ એવું કઈ ન હોય. આ ટેકરી કેમ કરે મને જરાક કમેન્ટ કરો જે લોકો તુલસી જેમ આવેલા હોય ને. બાકી અહીંથી જો તમે કેવો આવે
યુટ્યુબમાં સાડી બીજો એક આનો ભાઈ છે ને એને એક પોઈન્ટ બાવીસ કે છે.
મારે. તો મિત્રો હા સડી જાય, તમને એક વસ્તુ બતાવું.
કમાઈ છે
જો જો આમાં હુલાવ નાખે હજુ સુધી મને ખબર પડી
મને ખબર જ નથી. ઉપર નીચે ઉપર નીચે લાગ કરે દાદા
કોણ અડધે પોકી જાય મિત્રો. જો હવે બોલાય એમ જ નથી.
મારે નથી આવું વાઈ ગયું.
હલાલ સુરત નું પાણી પીધું તો કે તો એટલે જ નથી શકતો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા. એ આપણે ચરણ પાદુકા મૂકી દઈએ. એટલો થાક ન લાગે પણ સુરત રહેવા ગયા પછી આવું થાય. જો અને જે ઉદયભાઈ આપણા કલાકાર છે, એને જે સોંગ ઉતાર્યું છે એ આ જગ્યાનું છે. જો આ જગ્યાએ શૂટિંગ થયેલું છે સોંગનું અને આ બધો વ્યૂ દેખાડેલો છે એમાં. આ મંદિર છે, આ ભગવાનનું મંદિર છે. અહીંયા પાણીની સુવિધા કરેલી છે, પહેલાં નથી, હું આવતો ત્યારે. અત્યારે આ બધું મસ્ત થઈ ગયું છે. આપણે દર્શન કરી લો તમે ફટાફટ, પછી હું કરી લઉં. તો અત્યારે અમારા ભાઈ યુવરાજ ફોટોગ્રાફી કરે છે ખાલી. અહીંયા ફોટો થાય શૂટ. આ રીતનું કંઈક લોકેશન. નીચે આવ્યા અમે.
ઓય
હા ભાઈ
કે હાલે
લાગે જ
ઓય આ ક્લિપ પાડો નાખતો માગા નહીં આવે માર બાઈ.
માગા નહીં આવી ગયા ક્લિપ મને. આ તો કાયદેસર નખા આવે.
હરણ મારો નહીં આવે, મને તો ઓળખ.
ઓય એલા માર બાઈ એલા ખોટી ચીજ આયેલા એવો નહીં નાખતો. સિરિયસલી કહું છું.
હા સિરિયસલી હું જરા કેવા લોકો કમેન્ટ કરી દેજો ભાઈ કે લાગતું મને બતાવ.
બસ એટલું કે હજી આમ ભાઈ બેઠા અહીંયા આગળ, બેન બેઠા અહીંયા આગળ.
જો તો આવું આવે એક્ઝેક્ટ તમે ફોટોમાં ઉતારી ગયો ને એ તમને એક ગેમ હોય એ તમે અલગ રાખો, એક જે બીજો તમારે ભૂલ ચેક આવી ગયો એ આવી જાય ને એક તમે સાઈને કર્યો હોય તમારી રીતે કર્યો હોય, એ ત્રણ વસ્તુ આવે. એમાંથી તમને જે ગમે એની ઉપર સોંગ મળે તમે ત્રણ જોવો, ત્રણેયને પછી સરખું કરો.
હવે યુવરાજભાઈ સલાહ આપે છે, તમે જોવો ખાલી.
ચેટ જીપીટીને પૂછો, તમે અલગ અલગ જગ્યાએ પૂછો આમાંથી કઈ સારું, તમે ત્રણે તમારા સેટિસ્ફેક્શન માટે પૂછો, તમને ત્રણમાંથી એક તો ગમતો જ હોય.
ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. તો મિત્રો આપણે થઈ ગયો છે શૂટિંગ કમ્પ્લીટ, ફરી લીધું, હરી લીધું, બધું કરી લીધું.
બધું કરી લીધું
હવે નીકળીએ ઘેરે. ઘેરે જ આવું છે ને તો
નહીં તારે
રાવલ ટાઈમ નથી જવું.
રેમેલ તારું મોઢું કે
આના ગાડી આપી ને જાય પૂછતા હોય એટલે તમને ગાડી
એટલે જ ગાડી નથી.
ભાઈ ભૂખ લાગી છે ખાવ.
ભાઈ સાહેબ અહીંયા લોકેશન મસ્ત દેખાણું, પાણાની પ્રકૃતિ જોઈને મને ગમી ગયું કે ભાઈ મસ્ત પ્રકૃતિ છે.
હવે તારે કઈ રીતે બેહવાનું ખબર?
Tulshi shyam.
હવે
હમ
તારે અહીંયા બેહવાનું છે, આ રીતનો પગ રાખવાનો છે તો બેહવાનું, બધું ફરતી પર જોવાનું છે, બધું મસ્ત આવી છે અહીંથી.
હા તો આ કઈ રીતનું આપણે કરીએ પેલા, પછી પાછું તમને મળીએ. ચલો.
બેઠો બંકી બાબરિયા વાડ Tulshi shyam થઈને, જે ઘટો ઘટમાં વસે ઈ ઘન શ્યામ Tulshi shyam થઈને, બેઠા રૂખમણી ના સુંદર શ્યામ તુલસી.
શ્યામ થઈને એ ગીર ગાંડીને ડુંગરની ધાર તુલસી શ્યામ થઈને.
આવી જશે સોડા લેવા, લીંબુ સોડા,
પરતી લે, પરતી લે.
લીંબુ સોડા.
લીંબુ સોડા.
લીંબુ સોડા. હા, વાંધો નહીં.
એવું ન સમજતા કે યુવરાજભાઈ પૈસા બધા હવ હવ ના પૈસા, અન્ય ભાઈ વધારે પૈસા જો આ ભાઈ
મેં તો ખુદના પૈસા નથી આપ્યા,
તો નહીં, અન્ય અન્ય પાછો પેટ્રોલ ભર્યો એટલે પેટ્રોલ ભર્યો એટલે આપણે કાંઈ ન કહીએ કે
પેટ્રોલના મેં આપ્યા.
એ તારે રાખ હવે, મારે શું હવે?
સાચી વાત. આ ભાઈ પેટ્રોલ ભર્યો એટલે કાંઈ પહેલી વાર આપણે સોડા પી લે ઠંડી, તડકો થોડોક વધવા મળ્યો છે ને હવે આપણે.
ભાઈ પણ વધારે શુક્રિયા કે મેં એની ગાડી લઈને આવ્યો છે.
હા બહુ એની હાટુ થઈને સબસ્ક્રાઈબ કરજો બસ.
વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
સબસ્ક્રાઇબ કરો એની માટે,
તારી માટે કમેન્ટ, મારી માટે.
લાઈક શેર કરી દેજો, મારી માટે શેર કરી દેજો.
તો મિત્રો આપણે નીકળીએ છે ઘરે, તડકો પણ થઈ ગયો છે. અને કેટલા વાગે ગયેલા?
અગિયાર અઢાર થઈ ગયા.
તો અગિયાર ને અઢાર થઈ ગઈ છે, તો આપણે બાર વાગે તો આરામથી પહોંચી જાઉં.
હમ.
મારે યુવરાજભાઈ ડ્રાઈવર બદલી ગયો છે, ઘેર પગાડે તો સારું. હવે જો ગાડી બંધ થઈ જાય છે એટલે જય તુલસી શ્યામ વાળા નીકળીએ ઘરે.
આવે ગાડી
તો મિત્રો આપણે પહોંચીએ ધોકડવાની અંદર
આપણે કયા રેસ કરતા હતા?
મંચુરિયન રાઈસ ને આ ટેબલ જો એવડામાં તો હું હુઈ જાઉં. અમારે યુવરાજભાઈને ભૂખ લાગી છે બપોરના ટાઈમે. અત્યારે અમારે ઘરે જમવાનું બની ગયું. આ ભાઈને જમી ગયું, તમારે બની ગયું ઘરે. આ ભાઈને મારે ભૂખ લાગી ગઈ. આ ભાઈને
વાહ, આ તો ફૂલ આવે,
હે
ફૂલ આવી છે.
આપ નહીં આવે
આને કીધું ઘેર જઈને
તો હવે ઘેરે જઈએ. યુવરાજભાઈને ભૂખ લાગી, પાર્સલ કરવાનું છે, ઘેરે લઈ લેજે ને. પણ
નિરાતે પણ ના, તારે હું કામ છે ને નિરાતે જાઉં.
મને કઈ વાંધો ને, આને વાંધો છે, આને જવાનું છે ઘરે. તો મિત્રો આવી ગયા છે અત્યારે ઘરે અને તુલસી શ્યામ બહુ મજા આવી ગઈ, ફોટા ફોટા પાડ્યા. અને અત્યારે જો આપણે આવી ગયા છે ઘરે અને જો આપણે બધું કામકાજ ચાલુ છે અહીં ઘરે રિપેરિંગનું. આ જો અમે અને અત્યારે આવી છે ઘરે. અમારે યુવરાજભાઈ જો અહીંયા આવીને આરામથી બેઠા છે જો. અને ઓલા ભાઈ જે હતા એ તો પાછા રહી છે, એટલે પાછા વહી ગયા. અમે યુવરાજભાઈ તો અહીંયા જ રહેશે, એટલે અમે ઘરે બી આવ્યા. તો બસ અહીંયા બ્લોગને આપણે એન્ડ કરીએ, મળીએ એક નવા બ્લોગ સાથે. આશા કરું તમને આ બ્લોગ સારો લાગ્યો હશે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરો. અને હવે ગામડાના બ્લોગ મસ્ત મસ્ત આવે છે નેચરવાળા, એ તો ઘણું બધું ફરવા જવાનું બાકી છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા મિત્રોને શેર કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત.